રાજકોટના Jasdan માં વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. યુવક પાસેથી દસ લાખ રૂપિયા પડાવતા ફરિયાદ નોંધવામાં આવી છે. યુવાનને તેત્રીસ ટકા વ્યાજે રૂપિયા આપ્યા હતા, ત્યારે આરોપીઓએ બે કાર અને મોબાઈલ પણ ઝૂંટવી લીધા છે. પ્રમોશરી નોટ લખાવીને પાંચ કોરા ચેક પણ પડાવી લીધા હતા, ત્યારે પોલીસે મનીલેન્ડ સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે. તેત્રીસ ટકા જેટલા વ્યાજે રૂપિયા આપવામાં આવ્યા હતા અને આરોપીઓ દ્વારા બે કાર અને મોબાઈલ પણ ઝૂંટવી લેવામાં આવ્યા હતા. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પિયુષ વાજા આપણી સાથે જોડાયા છે. જી પિયુષ, જણાવશો, આટલા મોટા વ્યાજનો દર રાખવામાં આવે છે અને આરોપીઓ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે, ક્યારે કાર્યવાહી હાથ ધરાશે?
જી જગના, ચોક્કસથી જણાવી દઈશ, Jasdan શહેર કે હોય કે પછી આસપાસના વિસ્તાર હોય કે Gujarat ભરની અંદર હોય, જે વ્યાજ વટાવને લઈને જે સરકાર દ્વારા એક મોનિટરિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી, તે પ્રમાણે Jasdan ની અંદર એક વ્યક્તિએ તેત્રીસ ટકા વ્યાજ વ્યાજની એક ઘટના સામે આવી છે. દસ લાખ રૂપિયા પડાવી લીધા છે, પ્લસમાં તેમની ગાડી છે તે પણ લઈ લીધી છે, મોબાઈલ લઈ લીધો, ઝૂંટવી લીધો છે. ચાર પૈકી પાંચ લોકો સામે Jasdan પોલીસમાં ગુનો દાખલ કર્યો છે, ત્યારે Jasdan Police જે છે તે આગળની તપાસ હાથ ધરી છે.
જી, આભાર પિયુષ સમગ્ર માહિતી બદલ.
જી.